સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગમાં. તો બ્લોગનું શૂટિંગ હવે ચાલુ કરીએ છીએ, તો બધા એક્ટરોને મળાવ, તો બ્લોગ એન્ડ તક જોતા રહે.
શું કોમ પડી રત્નાજી કે મારે મારા છોકરાને બાબરી છે, તમે આવજો. પછી તમારે શું કહેવાનું? જો ભાઈ મારે તો હાલ કોમ ખેતરનું ને બેતરનું બધું છે, પણ હાલ બનાવવું નહીં મારે. આ હાલ આ હું નહીં આવી શકું, પણ હું મારા નાના ભાઈને મેકલીશ. અને તમારે કોઈ પૈસા પૈસાની જરૂર હોય તો કહો મને. તો કે હોવે મારે જરૂર હોય તો કે લાવો ને, કે તને હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, વીસ હજાર એવી રીતે કહેવાનું. હાલવાના થોડા.
જરા આપણે ચાલુ કરો બીજે.
બોલો, ચલો સ્ટાર્ટ કરો હવે આપણે આટલેથી ભાઈનો
પેલો કટ લઉં પડો.
તો મિત્રો શૂટિંગનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તો જુઓ કલણજી બેઠા છે. બોલો કલણજી.
જય માતાજી. તો મિત્રો, આ છે આપણા મિત્રો, પણ બહુ મજા આવે એવી જગ્યા.
તો મિત્રો
તમે પણ જુઓ, આગળ તમને કટ બધા બતાવીશું.
મિત્રો લોકેશન નવું છે, જોઈ શકો છો તમે. અને જુઓ તો મિત્રો વિડીયોને ફૂલ સપોર્ટ કરજો, તેથી અમે Comedy Video બનાવી શકીએ. અને મિત્રો અમારી ચેનલ હાલ ડાઉન ચાલી રહી છે, તો સબસ્ક્રાઈબ કરો. હ તો મિત્રો જોઈ શકો છો ત્યાં શૂટિંગ ચાલુ છે
સરપંચજી કોમના આવરા આવરા આવરા.
કાકાજી બોલવાનું
જો તમે
હા, છોકરા બાબે લીધી છે ને યાર, એટલા આબુ પડ્યું અમારું કરીએ.
એટલે એવું જવું કોમ પડી તમારે
હા, ઘઉં કમોણા પૈસા પૈસા એટલા પૈસા પૈસા લાવીએ.
કમોણા તો ભાઈ, તો અમારો છોકરો માટે કમોણા.
હવે પાછા આલજી ને યાર, ઉસીના બુસીના લઈ.
એવું કઈ જુઓ તો પણ હાલ તો નહીં.
હોવે, હા, ચાલી તો સારું ને યાર અમન. હાલા યાર.
એમ કરીને તો ના, હા
તો નહીં, આપણે મારા ભાઈને મોકલી.
તમે ગમે તે તમે
એમ કે હા એમ કહેવાનું.
કે મારા યાર ચી તારીખ છે તમે?
સરપંચજી કોમના આવરા આવરા આવરા.
કાકાજી બોલવાનું.
જો તમે
હા, છોકરા બાબે લીધી છે ને યાર, એટલા આબુ પડ્યું અમારું કરીએ.
એટલે એવું જવું કોમ પડી તમારે
હા, ઘઉં કમોણા પૈસા પૈસા એટલા પૈસા પૈસા લાવીએ.
કમોણા તો ભાઈ, તો અમારો છોકરો માટે કમોણા.
હવે પાછા આલજી ને યાર, ઉસીના બુસીના લઈ.
એવું કઈ જુઓ તો પણ હાલ તો નહીં.
હોવે, હા, ચાલી તો સારું ને યાર અમન. હાલા યાર.
બધી. તો મિત્રો તેઓને ચા પાણીનો પણ નાસ્તો પણ કરાવડાયો છે અમોને, તો તેથી તેમનો દિલથી આભાર. બોલો તમારે કોઈ કહેવું હોય તો તમારે કોઈ કહેવું હોય તો કહી શકો.
જય માતાજી.